આ મારો સાબરકોઠો આ.
અરે આ પેલા તો નંબર આલે તો હજુ ફોન બોન કર્યો ના, મને હમે ફોન કરવા દે. હલો,
હલો.
આ નંબર આવે તો ફોન બોન કરવાની ખબર જ નહીં પડતી.
અરે તમે તો કીધું તું કે મને હોમય ફોન ના કરતા.
કઈ તું તો ખરું કે હું મિસ કોલ કરું તો હું તો કેટલા મિસ કોલ કર્યા, પણ ફોન બોન કરવાની ખબર જ નહીં પડતી.
મન મિસ કોલ જોતા નહીં આવડતું, હું ચાલુમાં જ ઉપાડું.
તમે ડોહાના ભાઈબંધ જ ન, એટલે ડોહાન જેવા જ ન.
હા, પણ મારા અમુક સમય ચાર્જિંગમાં ફોન પડ્યો હોય એટલે.
એવું હ?
હા
હા તાન આ ડોહો શેતર બાજુ જ્યો હ, દાર્યો કર્યો હું.
હા,
બોલો, નવરા હોય તો આજે આવો.
સાચું?
હવ, ઓટો મારવા.
હા, તે આવશું, પણ મન પેલું જ કે પેલું આઈ લબડ્યું કે બકા
શું કહું, મને એવું ના આવડે એટલે હું
ઈ એવું કહેવાનું આવે.
એ તો ભાઈ કહીશું, અત્યારે આવો ને તમે.
એ હારું, હેડો નીકળું.
એ હા.
યાર હારું, આમાંથી ફોન આવે છે. મારી ગંગારી ગંગારી. પણ જેઠો બેઠો હે તો જેઠો નહીં હોય તો આને તો વાત કરીએ હે ને. ગંગા, હું આવું છું. હા, જઈને ચેવી મસ્ત મસ્ત પ્રેમની વાતો કરે. મોજ મોજ ભલા, ખુશ ખુશ થઈ ગયો. એ જ ઊભી લાગે છે ગંગા.
અરે કોણ હ?
ઓળખો?
ઓળખી જ જવું, એ તો મને ખબર હતી કે હું એ ફોન કર્યો એ જ હોય.
હા, બોલ, શું કરી કે?
હમ હમ કોઈ નહીં,
તાન તું તો બે ચાર દાડો પછી ફોન કર્યો.
હું એ હમે ફોન કર્યો.
એ જ તો કહું હું તાન.
તા ડોહા ફોન કરવાની તો હમે ખબર પડતી નહીં.
મને તો નતો નંબર ઉકલાતો, મને ખાસા નંબર ભેગા થઈ ગયા તા મોય.
નંબર ની ઉકલાતો ડોહા મને ચોહી યાદ તો ડોહા ડોહા મળી. અને આ પહેરવેશ બદલો
હું તો હું તો જવાન હું, પણ ખાલી અમારા ગામડામાં આવું વધારે ચાલે.
તા આવું હું પહેર્યું હતું ત્યાં જેવું અને આ મીચે પહેરે અહીં, અને આ ધોતિયું લબડાઈને આવી જશી. આ જીન્સ બીન્સ પહેરતા હોય તો
અમાર ગોમ અરે જીન્સ પહેરું તો હીરો જેવો લાગુ હું.
પણ પહેરતા હોય તો તા
પહેરવાનું અમે એમ જ ચાલુ જ કરવું હ.
હવે લાવી દેજો.
હા, અન તમે શું જોઈને આવ્યો પેલા જેઠાન?
આમાં જેઠો એવો લુગડો પહેરે ને તમે એવો પહેરો હો.
પણ એ તો હાવ ગયરો હ.
આમ ગયરો ને ગયરો એ તો હું તો જપકીની મિલકત જોઈને આવી હતી.
પૈસા હું તો કહું આપણે
ઓહો, આ હાડ્યો ને બાડ્યો તે એ લઈ આલે હ.
વાત સાચી, હું એ લઈ આલે, પણ આપણે ને બે ભેગો થઈને એને જ લૂંટી લઈએ. શું કેવું?
બરો ડોહાન લૂંટી લેવાય. ડોહાએ તો મને બહુ બધું લઈ આલ્યું છે અને પૈસા એ બહુ હાલાલ કરે.
લૂંટી જ લેવાય તે હોય તો આપણે બધું તા તારા નોમે કરી દઈએ બધું.
એ તો મારા નામે તો કરેલું જ હ.
હા, તો તો પછી આપણે વચ્ચે કોટો જ હટાઈ દેવો.
હમ હમ આમ વિચાર ઉપર મને થોડો ટાઈમ આલો.
હમ અને મને આઈ લવ you, I love કે ને કે કે ને આ કોઈ સદ નહીં ને આટલામાં જો
હવ મને એવું નહીં આવડતું, શરમ આવે. કોક હોભરી જાય તો. આ બે હંગ બે હવ તરીને કોક નહીં હોય
તે બે હું તો હોભરતી અહીં
તા એ તો વાત નહીં કોણ હોય.
વાત ન કોણ ના હોય કે ને કે
હારા વ્રતને કહું કોણ કોણ આ ગાવ ડોહા. પણ ડોહાન ખબર ના પડે હો મારા ડોહાન.
કોઈને ખબર ના પડે.
હવ ગમો કોઈ ધોન જ ના હો.
હોભરી? હા,
હા તાન
બીજું
ડોહો ધોની જશે ને તો ડોહો તો વેમ કરતો તું અને મી તો પરવાને બોલવા રહ્યો હતા ને.
હા પરવાની ના ના, આપણે એમ નહીં કરો.
તમારે તો જેન પણ નો હો ભાઈ બને એટલે તમને તો ખબર હોય.
તે તો ચાલો, એ મને બીક તો લાગે ભાઈ બંને ઘેર આવું ના કરાય, પણ હન મારે બૈરું નહીં એટલે આમાં તું માં બૈરી બની જા ને
આમાં હું કેટલા મોડ્યો, આમાં કેટલો ઘર મોડવાનો વેરી ફાર ગતિએ તો નાતરું કહેવાય.
તે ભારગતિ લઈ લેવાની એમાં હું ત્યાં નાતરા જેવું જ હન.
ના, આ તો ચાલે એમ ચલવાનું. હવ બસ.
અલ્યા આઈ લવ you.
ના ફોન કર કર કરું છું ને ફોન ઉઠાવતી નહીં, ચમનું છે કોઈ ખબર નહીં પડતી.
તમારા દ્વારા ડાયલ કરવામાં આવેલ નંબર હાલમાં વ્યસ્ત.
લાગે દારમાં કોક કારું હોય એવું લાગે. આનું શું વિશ્વાસ?
તમારા દ્વારા ડાયલ કરવામાં આવેલ નંબર હાલમાં વ્યસ્ત છે.
મગજ એ કોમ નહીં કરતું ના શું કરે દઈઝોન.
તમારા દ્વારા ડાયલ કરવામાં આવેલ નંબર.
તૈન દારાના ફોન કરું પણ ઉઠાવતી નહીં, કો હમો ફોને નહીં કરતી. લાઈ મને જવા દે, એકને જ જવા દે. ચમનું છે?
અલી ગંગારી,
આમાં હે ને ઘેર જતરા હું એ ઘેર જાઉં ના કોક આવે ને તો ભારી જશે.
મન તન મીકીને જવાનું થતું જ નહીં,
સારું, એ તો કાલે ફોન કરે હે.
મન નહીં જવું.
આ ડોહા ધા તારે ન કોક આવે ને તો ભારી જશે. અને કાલે જીન્સ બીન્સ પહેરીને આવજે, આવું ધોતી બોતી પહેરીને ના આવું.
ચોક્કસ
આ હું ચેવો લુગડો પહેરે હું?
એવો જવાન લઠ્ઠો થઈને જ આવું.
હા, તો તો સારો દેખાવાય.
એ
હા જહે.
આવજો જ કે, આવજો જ કે.
એ આવજો તમે.
તો જોવા જ નહીં મળતી ને, ઘેર જઈને આવ્યો તોય તો જાય.
લે આ ખેતરમાં જે તો પોણી વાળા પોણી વાળી ઘેર જઈ રહ્યો હું.
એટલે હું કહેતો હતો, આ શંકાભાઈના ઘેર આ જેઠાકાભાઈ જેઠાભાઈ
હા, પેલા જેઠા કાકા, જેઠા કાકા, હા જેઠા કાકા.
આ પેલો હમણાં નવ નવ બૈરું લાયા છે, એ જેઠા કાકાનું કોમ હતું તેમના ઘેર જઈને આવ્યો, પણ કોઈ જોવા મળતું નહીં. તે ચો
અલ્યા એ તો હું એ એમને જોયો ને, પેલો આપડે એમના ઘરના પાસે પેલું નારિયું ખરું ને, એ જતો તો બે.
હમ હોવ, એમના ખેતરમાં તે એકન હતા કે
હા, એમના ખેતરમાં એ હું જોયું નહીં, પણ એ જતો તો ખરો અહીંથી.
એકલા હતા?
ના, બે હતો.
બરાબર, સારું હે ને.
હા હે, હવ ખેતરમાં જતા.
હા, ખેતરમાં જ જવું પડે ને. સારું સારું, જવું પડે, ખેતરમાં જ જવું પડે. લાગ કોમ કર મને લાગે એ જ છે. હોવ, સરપ્રાઈઝ આલ દે, સરપ્રાઈઝ.
અને આ ડોહા પાછો જેમ આવ્યો? અભી હાલ તો ઘેર મોકલ્યો તો.
એ ચેડો
અને તું એ તો ડોહાની વાત કરી, મેં કીધું ડોહો ચમ પાછો આવ્યો?
હું આટલા દિવસથી ફોન કર કર કરું, હું ફોન ચમ નહીં ઉઠાવતી?
અને મારા કોમ હતું, આ ડોહો બધું કોમ વરગારીને જો હતી, ટાઈમ જ નહીં મળતો.
હા, અને બીજો તો ડોહો તને મળી ગયો, તને ડોહા જ ગમો?
હું સાચું કહી દઉં પણ મને કશું કહેવાનું નહીં.
હા, ના ના, મને ખબર પડી તારા પર શક તો પડ્યો તો મને કે આટલા દિવસથી તું ફોન, હા, પણ તું કરે એવું એટલે શક જાય જ ને.
આ શકતો ડોહો એ મારા કરતો તો જ શકતો હોવ. પણ આમાં સાચું કહું, તે તને તું આવ્યો ને તો નારિયામાં હું તને બોલાયો અને પછી પેલો ડોહો ભારી ગયો તો.
હા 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 હા
હું નામ ડોહાનું? ભલો ડોહો. તા મને કે તારા ડોહાને કહી દઉં કે હે નકર કે મારા જોડે સેટિંગ થઈ જાય.
હા હા, તે પછી એટલે સેટિંગ થઈ ગયું એમ.
એટલે મારી મજબૂરી હતી. હોવ,
એક તો ઘરનો ડોહો, એક ભલો ડોહો, એક મું, એમ ચેલા તું ડોહા હોતો જ કરે છે.
બધા હું એ શું કરું કે?
હા, મને
હા, આ ડોહાને કહી દે તો તારા ને મારા બેને હમણાં ભાજી નાખે ટોગા બોગા.
એ વાત આખી અલગ રહી, બરાબર.
હમ
પણ હું એમ કહેવા માગું કે એ ડોહો તો નતો જોવાનો, તો ફોન હું કરતો તો ફોન ચમ નથી ઉઠાવતી તું
ફોન તો ફોન પર તને શું કહું, તારો ડોહો હદર ઉભો રહ્યો.
તાન? ના ના, એ ડોહો તને મારા કરતી મને વધારે ગમી ગયું હોય એવું લાગે.
ડોહો તો નહીં ગમતો હું, એ દોત્યા વાળો, મારો ડોહો એ દોત્યા વાળો.
હા હા, તને તને તો ગમે છે તાન.
ના, આ તો મજબૂરી હતી.
હા, મારી ઉંમર જો, તારી ઉંમર જો ને એ ડોહાની ઉંમર જો.
તું તો હારો જ હતો પેન્ટ વાળો.
હા હા, તો તો પછી તને તને ડોહા ડોહા જ ગમે છે તને. તું ફોન ઉઠાવતી નહીં, હરખી વાત નહીં કરતી.
વાત તો કરે પણ આમાં આનું કોક સોલ્યુશન કર.
હું કહું તું એને હકીકતમાં પસંદ કરે કે નહીં કરતી?
હા બોલ ના. નહીં પસંદ, પણ આ તો મારી મજબૂરી હ.
ના ના, મને લાગે એવું, પણ તું મારો હું વિશ્વાસ, મને વિશ્વાસ તારા ઉપર આવતો જ નહીં.
ના ના, મારી ઉપર વિશ્વાસ રાખ, મેં તને પહેલા જ કીધું તું. હવે
તું ડોહાને દગો આલ્યો, મને દગો આલ્યો.
અરે વિશ્વાસ રાખીને તો હું તને સાચું કહી દીધું કે મને ડોહો આવું કે હે એમ.
હા, ત્યાં હું એક એ ડોહો તને પસંદ ના હોય ને તે કોમ કરીએ, તું એને મળવા બોલાય, હું સારું કોબેરું લઈને આવું.
હમ હા બોલ. હમ અને ડોહો મરી બરી જશે તો?
મરી તો નહીં જાય, પણ એ નહીં છોકરા છે.
મરી જાય તો તારા ને મારા માથા પર હે.
એમ નહીં, એ પાડી ગયો તો મને.
હમ ઓ વતાને
આમાં હું કહેવા જાઉં તો એ ગામમાં વાતો કરે તો મારા લોચા વાગે, બરાબર? આમાં એનો છોકરા મારા કોઈક દવા તો એને કરવી જ પડશે, ચમ કે આ લાગે ભૂલે એવું નહીં.
આમાં શું કરીએ, આનું કોક તો કરવું પડે.
અને હું કહું તને ચોય અડે બડ્યો જ નહીં ને?
ના દાગો દેખાય છે હાથ ના દેખાય,
સાચું બોલું? ના, એ ડાઘા તો ના દેખાય. આ તો તમે રામલીલા રાસલીલા તમે કરતો હોય, મને શું ખબર પડે? આ તો હું ના જોયું હોય તો મને ખબર જ ના પડત.
દેખાય તાનો.
હા, હારું હેડ, એને તો કોક કરીને ત્યાં કોક દવા કરીએ એને.
હમ
એને સોરવો તો નહીં મારે.
હા, પણ મારતો બારતો ના, મરી જશે તો.
ના ના, ચોબડો ચોબડો તોડી ગાલું જો ને, ચોબડો તોડું.
ઓવ તું એ જેલમાં જે ને મને એ જેલમાં લઈ જે ભેગું.
અરે કોઈ વાંધો નહીં, પણ ચોબડો તોડીને મેઠું ભર દઉં મેં.
ના, માર તો ગામમાં રહેવાનું હ.
આટલી ઉંમરે જ્યાં એની બૈરી ઉપર નજર ખરાબ કરે એટલે કોકનું ચાલતું હોય તો ચાલવા ના દે, કોકના પેટ ઉપર પાટું લે મારે છે. હા, અને તું એ તને જેટલા ભારી જાય એટલે તું બધાને સેટિંગ જ થઈ જજે.
અલે જેટલા પારી જાય એટલા નહીં, તું એ હપારી બોલ ન કમ તને લમણો તોડી નાખ.
ના જા હેડ. સારું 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 જા.
ત્યાં હારું મારી ગંગારી ગંગારી. એટલો ખુશ છું, એટલો ખુશ છું. આમ ફેર તો મને હારું જીન્સનો પેન્ટ પહેરીને બોલાયો અને એવો હજીને જાઉં ને હીરો જેવો. હજી ડીગમ પઠમ હેડીને જાઉં સ્લો મોશનમાં. હા હા હા, પલોજી પાટ બેઠા બોલો ડાયમલ કેવડો રે. આહા. ગંગારી ગંગારી.
નવા નવા ધતિંગ મોડ્યા છે, નવા નવા ચારા કરવા મોડ્યા છે. મને તો કેટલી જગ્યાએ લફરો કરવા મોડ્યો છે. આમાં કેટલો ફોકસ એ કોઈ ખબર પડતી નહીં. અને મિત્રો, પાંચમો છઠ્ઠો ભાગ આવે છે, જોવાનું ભૂલતા નહીં કોમેડી વિડીયો. અને વેમીલા જેઠાલાલ અને વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
આ મારો સાબરકોઠો આ.